નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંયની વાત કરવાના છીએ. મિત્રો, અહીંયા પાઠ નંબર 9નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અથવા એની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે. બીજું કે મિત્રો, તમારે આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફની લિંક પણ આપેલી છે, તેનાથી તમે પીડીએફ મેળવી શકો છો અને એક વોટ્સઅપ ગ્રુપ પણ આપ્યું છે, તેના તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરીને પણ મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 9 માધવને દીઠો છે ક્યાંય. તો વિભાગ બી આવશે, એમાં જોડકા જોડવાના છે. પેલું એની સામે આવશે બ હરીન્દ્ર દવે અને બીજાની સામે આવશે ક માધવ વરસાદની મોસમ છે. ત્યાર પછી બ નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજું મૂંગા, ચોથી ખાલી જગ્યામાં સૂર, પાંચમી ખાલી જગ્યામાં શ્યામના નામનો, છઠ્ઠી ખાલી જગ્યામાં પવનની લહેર, સાતમી ખાલી જગ્યામાં ઝાકળથી અને આઠમી ખાલી જગ્યા મોરપીંછ. આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, કૃષ્ણ કયા વૃક્ષની નીચે ઊભા રહીને વાંસળી વગાડતા? કૃષ્ણ કદમના વૃક્ષની નીચે ઊભા રહીને વાંસળી વગાડતા. દસમું, ઝાકળથી કોણ નાય છે? રાતરાણી ઝાકળથી નાય છે. અગિયારમું, વિભાવરીના પગલાં કેવા છે? વિભાવરીના પગલાં ગભરાયેલા છે, લાગણીથી ભરેલા છે. બારમું, જળમાં કોનું તેજ રેલાય છે? તેનાથી કોણ પરખાય છે? જળમાં ચંદ્રનું તેજ રેલાય છે, તેનાથી હરિવર પરખાય છે. તેરમું, કવિ કોના ઉડતા અવાજની ઈચ્છા વ્યક્ત કરે છે? કવિ મોરપીંછના ઉડતા અવાજની ઈચ્છા વ્યક્ત કરે છે. ચૌદમું, લેરખી શબ્દમાં લાગેલ ચિહ્ન કયું છે? અવતરણ ચિહ્ન. પંદરમું, માધવને દીઠો છે ક્યાં કાવ્યમાં કયા સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? કાવ્યમાં રાત્રિના સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સોળમું, કવિ મોરપીંછને કેમ સાચવવા માટે કહે છે? કવિ મોરપીંછને મોરલીને શ્રી કૃષ્ણની પ્રતીતિ કરાવે છે. સત્તરમું, રાત્રિના શબ્દના સમાનાર્થી તો નિશા ને વિભાવરી. ત્યાર પછી 18મું, કૃષ્ણના બીજા નામ જણાવો. વાસુદેવ, હરિહર, નારાયણ, મધુસૂદન, કાન્હા. 19મું, રાધાની આંખ કેવી છે? રાધાની આંખ ઉદાસ છે. 20મું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત. અને માધવને દીઠો છે ક્યાંય કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? વરસાદની મોસમ છે. ત્યાર પછી 22મું, વાંસળીના સૂર કોને વ્યાકુળ કરે છે? તો વહી જતી પવનની લહેરખીને સૂરને લહેરખી સૂરને વ્યાકુળ કરે છે. 23મું, વાંસળીના સૂરને કોણ ઉદાસ પરખાય છે? વાંસળીના સૂરને રાધા ઉદાસ પરખાય છે. 24મું, વાંસળીનો સૂર યમુનાના વહેણને શું પૂછે છે? માધવને દીઠો છે ક્યાંય આવું પૂછે છે, તમે મૂંગા કેમ છો થઈ ગયા છો તથા રાધાની આંખ ઉદાસ કેમ છે? ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 25મું, વાંસળીથી છૂટો પડેલો સૂર ધૂળ અને કદમ પાસે કેમ જાય છે? વાંસળીનો સૂર વાંસળીથી કૃષ્ણથી છૂટો પડી ગયો છે, તેથી કદાચ કૃષ્ણ જે વૃક્ષની ડાળી પર બેસીને વાંસળી વગાડતા હતા તે કદમ વૃક્ષને કૃષ્ણ વિશે પૂછવા જાય છે. એ રીતે વૃંદાવનના ધૂળને પૂછે છે કે આ રસ્તેથી કૃષ્ણ ક્યાંય જતા જોયા છે ખરા? આ રીતનો જવાબ થશે. ત્યાર પછી 26મો, વાંસળીનો સૂર કૃષ્ણને શોધવા પ્રકૃતિના કયા તત્વોને પ્રશ્ન કરે છે? તો વાંસળીના સૂર માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે, તે તેને એના માધવને ક્યાંય જોયા છે? સૂર યમુનાના જળને પૂછે છે કે તમે કેમ મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્નો કૃષ્ણ સાથે સંકળાયેલ તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તેનો કૃષ્ણનો વિરહ ચાલે છે. ત્યાર પછી 27મું, રાતરાણી ઝાકળથી શાને કારણે નાય છે? રાતરાણી સુંદર સુવાસવાળું ફૂલ છે જે રાત્રે ખીલે છે. રાત્રિના ગાઢ વાતાવરણમાં ઠંડી વધે છે. કવિ કલ્પે છે કે જાણે ઝાકળના લાગણીભીના પગલાંથી પાછલી રાતે રાતરાણી નહાય છે. ત્યાર પછી 28મું છે, માધવને પ્રાપ્ત કરવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં જણાવો. તો અહીંયા આપણે એનો આ રીતનો જવાબ લખેલો છે.
ત્યાર પછી આગળ જોઈએ તો 29મું છે, માધવને દીઠો છે ક્યાંય કૃતિમાં પ્રયોજેલ પ્રતીક કલ્પના વિશે ચર્ચા કરો. તો આ રીતનો એમનો જવાબ થશે. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા વ્યાકરણ વિભાગ આવે છે. એમાં આપણે 30મો પ્રશ્ન છે, નીચેના શબ્દની સાચી જોડણી શોધીને લખો. ઉડતું, વાછડી, મોરપીંછ, વિભાવરી, વિખૂટો અને વ્યાકુળ. આ રીતના 6 શબ્દ થશે, એની જોડણી થશે. ત્યાર પછી 31મું છે, સાચી સંધિ હરિ વત્તા ઇન્દ્ર, વ્યાકુળ, ઉપપદ, બરાબર, ઉપપદ સમાસ છે, એમાં સમાસમાં છે 32મું. એમાંથી માધવમાં ઉપપદ સમાસ, રાતરાણીમાં ઉપપદ સમાસ, પછી 33 ત્રીજું છે હરિવર, એમાં કર્મધાર્ય સમાસ અને ચોથું મોરપીંછમાં મધ્યમ લોપી સમાસ. ત્યાર પછી 33મું છે, નીચેના શબ્દના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. એમાં સાંજ એટલે રજની, સાંજ એટલે શણગાર, સુર એટલે અવાજ, સુર એટલે દેવ. મિત્રો, અહીંયા આપણે ધોરણ 10ની સ્વાધ્યાયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ 10 આપ્યું છે, તો ધોરણ 10 ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલાં ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનું. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે. આ રીતના પેજ, આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે. નીચેની પંક્તિઓના અલંકાર ઓળખાવો. એમાં પેલું છે રાતરાણી ઝાકળથી નાય છે, એમાં સજીવારોપણ. સરતી આ સાંજનો ઉજાસી રૂપક અલંકાર છે. ત્રીજું છે એમાં રૂપક અલંકાર આવશે અને ચોથું છે એમાં સજીવારોપણ અલંકાર આવશે. ત્યાર પછી 35મું છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તેજ એટલે આભા, સુવાસુ એટલે મખમલી અને ત્રીજું છે ઝાકળ, એમાં ઓસ, વિભાવરી રાત, જળ એટલે પાણી, વાંસળી એટલે બંસરી. ત્યાર પછી 36મું છે એમાં વાંસળી જાતિવાચક, યમુના વ્યક્તિવાચક, રાણી જાતિવાચક, ઝાકળ દ્રવ્યવાચક, માધવ વ્યક્તિવાચક, રાધા વ્યક્તિવાચક અને રાત જાતિવાચક. ત્યાર પછી અહીંયા રૂઢિપ્રયોગ છે, એમાં વ્યાકુળ બનવું એટલે અધીરું બનવું. પછી શબ્દ સમૂહનો એક શબ્દ સમૂહ છે, એમાં પેલું અલગ પડી ગયેલા એટલે અલગારી, રાત્રે સુગંધ આપતા ફૂલ રાતરાણી, પવનની લહેર એટલે લહેરખી, કદી છૂટું ન પડે તેવું એટલે અભેદ. ત્યાર પછી 39મું છે નીચેના શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. છાંય એટલે પ્રકાશ, સાંજ એટલે દિવસ, ઉદાસ એટલે પ્રશંસા, મૂંગો એટલે વાચાળ, તેજ એટલે અંધકાર અને ઉજાસ એટલે અંધકાર. ત્યાર પછી 40મું છે તળપદા શબ્દના શિષ્ટ અર્થ લખો. માર્ગ એટલે માર્ગ, પરખાય છે એટલે ઓળખાય છે, દીઠો છે એટલે જોયો છે, નાહે છે એટલે સ્નાન કરવું, વહેણ એટલે ઝરણું, બાવરી એટલે ગભરાયેલી. ત્યાર પછી 41મું છે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. તો અહીંયા ઉદાસ ગુણવાચક, બાવરી એટલે ગુણવાચક, સુવાળા એટલે ગુણવાચક, મારી એટલે સર્વનામિક અને એક સંખ્યાવાચક ને મારા એટલે સર્વનામ. ત્યાર પછી 42મું છે ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર. ઢંઢોળી એટલે રીતિવાચક, આભમાં એટલે સ્થળવાચક, જળમાં એટલે સ્થળવાચક, એવું એટલે રીતિવાચક અને હવે એટલે સમયવાચક. ત્યાર પછી 43મું છે ધ્વનિ ઘટકો છૂટા પાડો. હરીન્દ્ર, વ્યાકુળ, મોરપીંછ, કદમ, વાંસળી, મયંક, સાંજ અને ઢંઢોળી આ રીતના ધ્વનિ ઘટકો થશે. ત્યાર પછી અહીંયા લેખન આવે છે, એની અંદર 44મું છે, નીચે આપેલી પંક્તિઓનો આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરો. તો અહીંયા પંક્તિએ કવિના જીવનનું એક ગહન તત્વ સમજાવ્યું છે. ત્રણ વાન એટલે વાણી, માનસ, ત્રણ વાન એટલે વાણી, માનસ ને શરીર. કવિ કહે છે આ ત્રણેય વસ્તુઓ હૃદય, મસ્તક અને હાથ ભગવાને આપ્યા છે. હૃદયમાં ભાવનાઓ અને પ્રેમ છે, મસ્તકમાં વિચાર શક્તિ છે અને હાથમાં કાર્ય કરવાની શક્તિ છે. આ ત્રણ વાન માનવ જીવનના આધારસ્તંભ સમાન છે. કવિ આગળ કહે છે, ચોથું કંઈ તેનું માગવાનું નથી. અર્થાત ઈશ્વરે આ ત્રણ અમૂલ્ય દાન આપી દીધા છે, ત્યારે બીજું કંઈ માગવાની જરૂર નથી. માનવ પાસે આ ત્રણ હોવા છતાં જો સંતોષ ન માને તો તેની ઈચ્છા કદી પૂર્ણ થતી નથી. આ રીતનો આખો અર્થ વિસ્તાર થશે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, અહીંયા તમારે પીડીએફ જોઈતી હોય તો એની પણ લિંક આપેલી છે અને બીજા વિડીયો છે પ્લેલિસ્ટમાંથી પણ મળી જશે અને વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે.